અને આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિક પોલીસ અલગ અલગ પોઈન્ટો અલગ અલગ જગ્યાએ ઉભા રહે છે મન ભાવે એમ પબ્લિક જોડે જે છે એ આપણે દંડ વસૂલી રહ્યા છે પણ આવા વાહનો એમને નહીં જતા દેખાતા નથી આ મોતના સોદાગર તરીકે ફરનારા વાહનો છે આજે આપણે જોઈએ બ્રિજ ઉપર એક એક એક્સિડન્ટ ત્યારે મૃત્યુ થયેલું એવા તો ઘણા કેસીસ છે કે આ વાહનોના કારણે મૃત્યુ લોકો પામે છે પણ એ લોકો ઉપર કોઈ લગામ નથી અને મન પાવે એમ એ લોકો મોતના સોદાગર તરીકે ફરતા હોય છે આ એ લોકોની પોલીસની રહેમ નજર છે વીએમસીની ની જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે આ લોકોને કટકી મળી રહી છે બાકી આ ભારદારી વાહનોનો સમય છે જ નહીં તો અહીંયાથી અત્યારે જ્યારે નાના નાના ભૂલકાઓ સ્કૂલેથી છૂટતા હોય આજે કોઈને કોઈને એક્સિડન્ટ દ્વારા મૃત્યુ પામશે તો એના જવાબદાર કોણ રહેશે આજે હું તમને એ જ કહેવા માગું છું કે આ લોકોને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને જ્યારે લૂંટ જ્યારે ચલાવી રહ્યા છે અને પબ્લિકને જ્યારે દંડ લે છે તો આવા લોકો જોડે દંડ